હિમાચલના શિમલામાં કોંગ્રેસ પર વરસ્યા ભાજપ નેતા નરેન્દ્ર મોદી, કહ્યું કોંગ્રેસના શાસનમાં પાકિસ્તાન અવારનવાર કરતું હતું હુમલા, પરંતુ આજે પાકિસ્તાનના હાલ થયા છે બેહાલ. અંતિમ તબક્કાના પ્રચારમાં અમિત શાહ બિહાર અને ઝારખંડમાં, તો જેપી નડ્ડા અને યોગી આદિત્યનાથ સહિતના ભાજપના દિગ્ગજો યુપીમાં સંભાળશે મોરચો. પ્રચાર યુદ્ધમાં વિપક્ષી પક્ષોએ પણ લગાવ્યું જોર. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ઝારખંડ, તો સચિન પાયલટ અને માયાવતી પંજાબમાં આજે કરશે પોતપોતાની પાર્ટીઓ માટે પ્રચાર. અખિલેશ યાદવ, તેજસ્વી યાદવ સહિતના નેતાઓ નવી રણનીતિ સાથે ઉતરશે મેદાનમાં. બંગાળના નંદીગ્રામ હિંસા મામલે રાજ્યપાલ કરી શકે છે કડક કાર્યવાહી. મુખ્યમંત્રી મમતા બેનર્જીને લખ્યો પત્ર. ત્વરિત કાર્યવાહી કરવા અને કાર્યવાહીનો રિપોર્ટ સોંપવા માટે કર્યો નિર્દેશ. રાજસ્થાનમાં જીવલેણ બની કાળઝાળ ગરમી. બાડમેરમાં સૌથી વધુ અડતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું, આઠ લોકોના મોત. તો મધ્યપ્રદેશ, યુપી, હરિયાણા, પંજાબના અનેક શહેરોમાં પણ ગરમીનો પારો છેતાળીસ ડિગ્રીને પાર. આગામી દિવસોમાં હજી હીટવેવની આગાહી. બીજી તરફ રાજ્યમાં પણ આકાશમાંથી વરસતા અગનગોળાથી સૌ પરેશાન. છેતાળીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે અમદાવાદ રાજ્યનું સૌથી ગરમ શહેર. તો બે હજાર સોળ બાદ અમદાવાદ એરપોર્ટ પર નોંધાયું સૌથી વધુ સુડતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન. અમદાવાદ અને ગાંધીનગરમાં બે દિવસ અપાયું રેડ એલર્ટ. સૌરાષ્ટ્રની શાન કહેવાતી કેસર કેરી સાથે હવે માણી શકાશે વિદેશી કેરીઓની પણ મજા. જૂનાગઢના પ્રગતિશીલ ખેડૂતે જાપાન, ઓસ્ટ્રેલિયા, ચીન, અમેરિકા અને ઇઝરાયલમાં મળતી કેરી માટે પોતાના ફાર્મમાં કર્યું આંબાનું વાવેતર. અલગ અલગ દેશમાંથી આંબાની કલમ મંગાવી કર્યું એક નવું જ સાહસ. સપ્તાહના અંતિમ દિવસે પણ શેરબજારમાં જોવા મળ્યો તેજીનો માહોલ. સેન્સેક્સ પંચોતેર હજાર જ્યારે નિફ્ટીએ કુદાવી બાવીસ હજાર નવસોની સપાટી. ઓટો શેરોમાં પણ હાલ પૂરપાટમાં તેજીનો માહોલ. હાલ માર્કેટ સામાન્ય ઘટાડા સાથે કરી રહ્યું છે વેપાર. તો સોનામાં નરમાઈશ જ્યારે ચાંદીમાં તેજી. ચારધામ યાત્રા માટે ઉત્તરાખંડ સરકારે ઓનલાઈન રજીસ્ટ્રેશન કર્યું ફરજિયાત. ગુજરાત પ્રવાસન નિગમે પણ ઉત્તરાખંડ સરકારની ગાઈડલાઈનનું પાલન કરવા આપી સૂચના. ટૂર ઓપરેટર્સને પણ નોંધણી અંગે ચકાસણી કરવા સૂચના. તો વીસ જૂન સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન ફૂલ. ગત વર્ષની સરખામણીએ યાત્રિકોની સંખ્યામાં આ વર્ષે મોટો વધારો.